તો મિત્રો, એવું તો શું થયું કે માત્ર 10 વર્ષમાં CR પાટીલની સંપત્તિ 34 કરોડ ઘટી ગઈ અને જામનગરના સાંસદ એવા પૂનમબેન માડમની સંપત્તિ 130 કરોડ વધી? જય માતાજી મિત્રો. તાજેતરમાં ADR દ્વારા એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો કે જેમાં આપણા ભારતના કુલ 102 સંસદ સભ્યોની 2014માં કેટલી સંપત્તિ હતી અને 2024માં કેટલી સંપત્તિ છે એ, અને કેની સંપત્તિમાં કેટલો વધારો થયો છે અને કેટલી સંપત્તિમાં કેનો ઘટાડો થયો છે. હા તો મિત્રો, આપણે એમાંથી માત્ર આપણા ગુજરાતના 8 સાંસદ સભ્યો છે એની સંપત્તિનો જે આંકડા આવ્યા છે એ વિશે વાત કરીશું આ વિડીયોમાં. હા તો મિત્રો, એમાં નંબર 1 પર આવે છે જામનગરના સંસદ સભ્ય એવા પૂનમબેન માડમ. હા તો મિત્રો, એમની સંપત્તિ 2014માં 17.43 કરોડ હતી, જે 2014માં વધીને 147.70 કરોડ થઈ ગઈ. એટલે કે આમ જોઈએ તો 747%નો વધારો થયો છે. એટલે કે માત્ર 10 વર્ષમાં 130 કરોડ રૂપિયાનો વધારો. અને મિત્રો, આ વધારો આપણા ભારતના 102 સાંસદ સભ્યોમાંથી સૌથી ઉપર બીજા નંબરે વધારો આવે છે. એટલે મિત્રો, આ એક બાબત પણ નોટિસ કરવા જેવી છે. અને મિત્રો, એના પછી આવે છે બીજા નંબરના કચ્છ એસસી ના સાંસદ સભ્ય એવા ચાવડા વિનોદ લક્ષ્મણસિંહ. એમની 2014માં એમની સંપત્તિ હતી 0.56 કરોડ અને 2024માં 7.10 કરોડ થઈ ગઈ. એટલે કે એમાં 1163%નો વધારો થયો છે. અને મિત્રો, એના પછી નંબર 3 પર આવે છે બારડોલી સાંસદ સભ્ય એવા પ્રભુભાઈ વાસવા, કે જેમની 2014માં સંપત્તિ હતી 1.59 કરોડ અને 2024માં 4.70 કરોડ થઈ ગઈ. એટલે કે એમાં 195% વધારો થયો. એટલે મિત્રો, એમાં 3.11 કરોડનો વધારો થયો. અને મિત્રો, એના પછી નંબર 4 પર આવે છે દાહોદના સંસદ સભ્ય એવા, એમનું નામ છે જસવંતસિંહ ભાભોર, કે જેમની 2014માં સંપત્તિ હતી 1.97 કરોડ અને 2024માં 4.84 કરોડ થઈ ગઈ. એટલે કે 2.87 કરોડનો એમાં વધારો થયો, 146% વધારો થયો. અને મિત્રો, એના પછી નંબર 5 પર આવે છે જુનાગઢના બીજેપી સાંસદ સભ્ય એવા રાજેશભાઈ ચુડાસમા, કે જેમની 2014માં સંપત્તિ હતી 0.74 કરોડ અને 2024માં એમની સંપત્તિ થઈ ગઈ 3.35 કરોડ. એટલે કે માત્ર 10 વર્ષમાં 2.60 કરોડનો વધારો થયો અને આ વધારો જો ટકાવારીમાં હિસાબ કરીએ તો 349% વધારો થયો છે. અને મિત્રો, એના પછી નંબર 6 પર આવે છે ખેડાના સાંસદ સભ્ય એવા દેવુસિંહ ચૌહાણ. મિત્રો, એમની 2014માં સંપત્તિ હતી 0.93 કરોડ અને 2024માં એની સંપત્તિ થઈ ગઈ 3.50 કરોડ. એટલે કે મિત્રો, 2.55 કરોડનો વધારો થયો અને એની ટકાવારી શોધીએ તો 271% એમની સંપત્તિમાં વધારો થયો. પર 7 પર આવે છે ભરૂચના સંસદ સભ્ય એવા મનસુખભાઈ ધનજીભાઈ વાસવા, કે જેમની 2014માં સંપત્તિ હતી 0.66 કરોડ અને મિત્રો, 2024માં એમની સંપત્તિ 2.55 કરોડ થઈ ગઈ. એટલે કે લગભગ 1.89 કરોડનો વધારો થયો. આને જો ટકાવારીમાં હિસાબ કરીએ તો 288% વધારો. અને મિત્રો, હવે વાત કરીએ માત્ર આપણા ગુજરાતના આ સંસદ સભ્યોમાંથી એક જ એવા સંસદ સભ્ય છે કે જેમની સંપત્તિમાં વધારો થવાને બદલે ખૂબ જ ઘટાડો થયો છે. એ છે આપણા બીજેપીના નેતા એવા નવસારીના CR પાટીલ, કે જેમની 2014માં એમની સંપત્તિ હતી 74.48 કરોડ, કે જે 2024માં ઘટીને 39.49 કરોડ થઈ. એટલે કે મિત્રો, આમ જોઈએ તો 34.98 કરોડ ઓછી થઈ અને એની જો ટકાવારીમાં હિસાબ કરીએ તો -47% એમની સંપત્તિ થઈ. મિત્રો, આ આંકડા કોઈ ફેક નથી, આ તો હજી માત્ર તે સંસદ સભ્ય હોય એમણે પોતાના સોગંદનામામાં જે લખાવ્યા હોય તે છે. હા ને મિત્રો, એનાથી ઉપર અનલીગલ તો એમની પાસે કેટલી એમની સંપત્તિ હશે એ તો આપણે ના ખબર. હા તો મિત્રો, આ બાબતે તમને શું લાગે છે કોમેન્ટ કરી દેજો. હા તો મિત્રો, આવા જ નવી નવી માહિતીના આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો.